કોઈ પણ વ્યક્તિના અથવા તમારા જીવનની તમારે ક્વોલિટી છે એ તમારે જોવી હોય કે તમે કયા સ્તરનું જીવન જીવી રહ્યા હોય છો, તો સૌથી પહેલાં તમારે દૈનિક જીવન છે એને તમારે નિહાળવું જોશે. તમારા મગજમાં અત્યારે કેવા વિચાર આવે છે, તમારા મગજમાં જેવો પણ વિચાર આવે છે એ જ તમારું જીવન છે. એનાથી વિશેષ કાંઈ તમારું જીવન હોઈ ન શકે. કોઈ મિત્ર છે, કોઈ તમારો ફ્રેન્ડ છે અથવા કોઈ આસપાસનો વ્યક્તિ છે, કોઈ સારી કાર લઈ આવ્યો, તમને શું મહેસૂસ થાય છે? સારી લઈ આવ્યો ભલે એને લીધી એ મહેસૂસ થાય છે, અથવા એને બીજાને લૂંટીને બીજાના બાકીના પૈસા રાખીને લીધી છે, લોન ઉપર એને લીધી છે, અથવા તમે એમ થાય તમને ગમતું નથી, બસ એ તમારા જીવનની ક્વોલિટી છે. એનાથી વિશેષ તમારા જીવનમાં કશું છે જ નહીં. અથવા તમે કોઈ વ્યક્તિને નિર્ભર જોવા માગતા હોય, તમે કોઈ વ્યક્તિને બળવાન જોવા માગતા હોય, કોઈ વ્યક્તિને કેપેબલ બનાવવા માગતા હોય કે એ વ્યક્તિ છે વધારે મદદગાર રૂપ થઈ શકે આ પૃથ્વી ઉપર. દુનિયામાં 8 બિલિયન લોકો છે. 8 બિલિયનમાંથી મોટાભાગના લોકો છે સૂતેલા છે. સમથિંગ આપણે કહી શકાય કે 0.1થી 2% જેવા લોકો છે જે લોકો સર્વશ્રેષ્ઠ લોકો છે અને જે લોકો જાગૃત થઈને દુનિયાને છે બહેતર બનાવવાનું કામ કરી રહ્યા છીએ. આપણે બધાએ એ વિચાર કરવો જોઈએ કે આપણે પણ કેવી રીતે બીજા લોકોને મદદરૂપ થઈ શકીએ, આપણે પણ કેવી રીતે આપણે કામનાને છોડીને છે કોઈ પણ સર્વશ્રેષ્ઠ કાર્યમાં છે આપણું જીવન છે એ વિતાવી શકીએ. આપણે બધા જ લોકો જીવનમાં એટેન્શન ક્યાં આપીએ છીએ એ મુજબ જ આપણા જીવનની ક્વોલિટી છે એ બનશે. સૌથી પહેલાં એ વસ્તુ સમજી લેવી જોઈએ કે કોઈ પણ વ્યક્તિ છે એ વ્યક્તિને આપણે સાંભળતા હોય, કોઈ વ્યક્તિની આપણે પુસ્તક વાંચતા હોય અથવા કોઈ વ્યક્તિની આપણે વાતચીત કરતા હોય, તો એક વસ્તુ સ્પષ્ટપણે આપણે સમજી લેવી જોઈએ કે મગજ શું વસ્તુ છે. મગજ કંઈ એવી વસ્તુ નથી જે બહારથી પકડીને છે તમને વસ્તુ કહી શકે. બહારથી પકડીને મગજ કોઈ પણ વસ્તુ કહી ન શકે. તમે કોઈ વ્યક્તિને સાંભળો છો જે વ્યક્તિ સૌથી જીવનના ઉચ્ચતમના ઉચ્ચતમ દરજાનો છે, કોઈ વ્યક્તિએ તમે વાત કીધેલી છે, તમે કોઈ પુસ્તક વાંચો છો એમાંથી તમને કોઈ વાત મળેલી છે, અથવા તમે આસપાસનું કોઈ એવું ગ્રુપમાં જોડાયેલા છો જે ગ્રુપ છે જીવનમાં ગ્રો થવા માટે, લોકોના હિત માટે, અથવા કોઈ શ્રેષ્ઠ એનજીઓ છે, એનજીઓના જે શ્રેષ્ઠ વિચારો છે એ તમારા જીવનમાં ઉતરશે. તમે આવી બધી જ જગ્યાએ જો એટેન્શન આપો છો, એક તમારું જે સરાઉન્ડ ફ્રેન્ડ સર્કલ છે કે જેમાં કોઈ નવીન વાત નથી, જેમાં કોઈ ઉચ્ચતમ દરજાની વાત નથી કે જે જીવનની ક્વોલિટીને છે એ બહેતરમાં બહેતર બનાવી શકે. આજે એક સીમિત વિચારની શ્રેણી છે. પછી તમે પુસ્તકો તરફ જાઓ છો. પુસ્તકો એવી વસ્તુ છે કે જે અલ્ટિમેટ વિચારો હોય છે, જીવનમાં શ્રેષ્ઠતમ શ્રેષ્ઠતમ વિચાર હોય છે. કેમ કે જે બુક લખાયેલી હોય છે અથવા જે બુક લખવાવાળો હોય છે, જે લેખક હોય છે અથવા કોઈ ઋષિએ બુક લખેલી છે, તો જીવનનો જે પૂરો નિચોડ છે, જીવનની જે પૂરી ક્વોલિટી છે, જીવનનું જે પૂરું લોહી છે એ બુકમાં એને બધું આપી દીધું હોય. એમાંથી તમને જે ગમે છે એટલું તમે લઈ લો છો. બસ સિમ્પલ વાત છે ને એના લીધે તમે જીવનમાં કંઈક નવું શીખી શકો છો. મગજ છે એક કન્ડિશન વસ્તુ છે. તમે જીવનમાં જે પણ વિચાર આવે તમારા જીવનમાં અથવા તમારા બ્રેઇનમાં જે કાંઈ પણ અત્યારે થોટ આવેલા હોય એ એક કન્ડિશન છે. તમારી આસપાસના ડેઇલી રૂટીનમાં તમે નિહાળો કે એક દિવસે તમે બધા જ સામાન્ય માણસો ભેગા રહો તો પછી તમને બીજે દિવસે એવા જ વિચાર આવશે. બીજે દિવસે એને શું વાત કહેલી છે, રાગની વાત આવશે, દ્વેષની વાત આવશે, આ વ્યક્તિનું મારે આવું કરી નાખવું છે, આ વ્યક્તિનું મારે ખરાબ કરી નાખવું છે, આનું ખોટું કરી નાખવું છે. તમને આવા વિચાર ક્યારે આવે કે જ્યારે તમારી આસપાસ નેગેટિવ લોકો હોય, જીવનની નીચલી નીચલી ક્વોલિટીના માણસો હોઈ શકે એવી તમારી આસપાસ હોય. જ્યારે જીવનમાં શ્રેષ્ઠતમ વિચાર ક્યારે આવે, જીવનમાં ઉપર ઉઠવાના વિચાર ક્યારે આવે, જીવનમાં બીજા લોકોને આપણે આગળ વધારી શકીએ, બીજા લોકોને આપણે પ્રગતિ કરાવી શકીએ, એવા વિચાર આપણે જીવનમાં ક્યારે આવે કે નહીં હવે કામ કરવું છે તો દેશ માટે કામ કરવું છે, હવે કામ કરવું છે તો એનજીઓઝ માટે કામ કરવું છે, હવે કામ કરવું છે તો પોતાની કામનાથી થોડીક ઉપર ઉઠીને છે સ્વયં કૃષ્ણને સમર્પિત થઈને કામ કરવું છે, હવે કામ કરવું છે તો હવે પૂરું 100% દઈને જ કરવું છે, કેમ કે અત્યાર સુધી હું જે કરી રહ્યો હતો મને ખબર હતી કે જીવનની એ જાગૃત અવસ્થા નથી, પરંતુ હવે મને જ્યારે ખબર પડી છે કે જીવનની જાગૃત અવસ્થા શું છે, જીવન કેટલું કિંમતી છે, પલ પલ ક્ષણ ક્ષણ કિંમતી છે, જે વસ્તુ એક વખત આવી જાય છે પછી ફરી બીજી વખત પાછી ક્યારેય નથી આવી શકતી. તમને ભાન થાય છે, તમને સમજ થાય છે, એ સમજ મુજબ તમે તમારી જીવનની ક્વોલિટી વિકસાવીને તમારું જીવન જીવવાનું શરૂ કરો છો. બસ આવી રીતે જીવનમાં છે, જીવનમાં હંમેશાના માટે આગળ વધવાનું નામ છે. મોટાભાગના લોકો જોબ મળી જાય, મોટાભાગના લોકોને નોકરી મળી જાય, પછી શું થઈ જાય છે, એના જીવનમાં ગ્રોથ નથી થઈ શકતો. શું કામે? એમાં જોબનો વાંક નથી, એમાં નોકરીનો વાંક નથી, એમાં વાંક છે વ્યક્તિનો કે જે પોતે જીવનમાં આળસુ બન્યું રહેવા માગતો હતો, પોતે જીવનમાં હંમેશાના માટે કમ્ફર્ટ ઝોનને પ્રેમ કરતો હતો, એટલા માટે એને જોબ ચૂઝ કરીને પછી જીવનમાં આગળ થવાનો, જીવનમાં ગ્રો થવાનો એને કંઈ બીજો ઉપાય જ ના મળ્યો. એટલા જ માટે તમે જો કે ગવર્મેન્ટ જેટલા પણ ઓફિસર્સ હોય છે, જેટલા પણ રિટાયર થાય છે, પછી કાં તો એ સુખી સુખી એકદમ ટેસ્ટથી આરામથી જીવન જીવે, કાં પછી કોઈ વ્યક્તિ હોય કે જેને પોતાના જીવનમાં જ્ઞાનને મહત્ત્વ દીધું હોય, એ વ્યક્તિ છે પોતાનું એમ્પાયર ઊભું કરે છે. બસ આ બે પહેલું હોઈ શકે, બીજું આનાથી વધારે અને આનાથી વિશેષ કાંઈ ના હોઈ શકે. તમારે તમારા જીવનની ક્વોલિટી વિકસાવવી હોય, તમારે તમારા જીવનમાં થોડું કેપેબલ બનવું હોય, તમારે તમારા જીવનમાં છે એ ઉચ્ચતમ ઊંચાઈને સ્પર્શ કરવી હોય તો સૌથી પહેલાં તો તમારે એ વસ્તુ નિહાળવી જોઈએ કે તમારું બ્રેઇન છે કન્ડિશન બ્રેઇન છે. તમારા જીવનમાં આળસ નામનો શબ્દ આવે, તમને એમ થાય કે ભાઈ આજે આ કામ નથી કરવું, તો તમારે એમાં ડિટેલમાં જવું જોશે કે હું કયા કયા વ્યક્તિને મળ્યો છું, મેં શું શું ખાધું છે, અથવા કયા કયા મેં ગીત સાંભળ્યા છે. આ તમારું બ્રેઇનની જે કન્ડિશનિંગ છે ને, કન્ડિશનિંગ કેવી રીતે તમે ચેન્જ કરી શકો. ઘણી વખત તમને ભરપૂર ઉર્જા ફીલ થાય, ઘણી વખત તમે શાંત બેસવાનું મન થાય, ઘણી વખત તમને દેશભક્તિ કરવાનું મન થાય, દેશ માટે કુરબાન થવાનું મન થઈ જાય. આવી બધી જ લાઈફની એક્સ્ટ્રીમ ક્વોલિટી છે. ઘણીવાર તમે ક્ષત્રિય થઈ જાઓ છો, ઘણી વખત તમે એક યોગી થઈ જાઓ છો. આવી બધી જ લાઈફની ક્વોલિટી છે, એ ક્વોલિટી મુજબ તમારે જીવન વિતાવવું જોશે. અને જો તમે એને ગહેરાઈપૂર્વક જાણશો, એને ગહેરાઈપૂર્વક માણશો, ત્યારે જ તો તમે સમજી શકશો. જીવન છે એક અવેરનેસનું કામ છે. જીવનમાં જ્યારે અવેરનેસ આવે છે ત્યારે જીવનની શરૂઆત થાય છે. બાકી તો આપણે બધા જ લોકો મરેલાની જેમ જ જીવીએ છીએ. માયા શું વસ્તુ છે? માયા શું વસ્તુ છે કે જ્યાં સુધી આપણી પાસે હોય ત્યારે આપણે ભાસ જ ના થવા દે કે એ આપણી પાસે છે.
Let go કરવાનું નામ છે જીવન. Let go કેવી વસ્તુને? આપણે જીવનમાં કાયર બની જઈએ એવી વસ્તુને નહીં કે આજે આ કામ કરવાનું છે, મહત્ત્વપૂર્ણ છે, છતાં આપણે કર્યું નથી. શું કામ? કેમ કે let go કરવાની વાત આવે ને. અહીંયા આવી કંઈ let go કરવાની વાત નથી. દેશ બરબાદ થઈ રહ્યો છે, દેશનો કરજો વધી રહ્યો છે, કરપ્શનની સંખ્યા સૌથી મોટી માત્રામાં છે, અનએમ્પ્લોયમેન્ટ સૌથી વધારે છે, ગાર્બેજની સમસ્યા સૌથી વધારે છે. ભારતમાં ઇન્વેન્ટરીમાં મને લાગે છે કે ભારત તો હજી તો શૂન્ય જ છે ઇન્વેન્ટરીમાં. ભાઈ, ભારતે કશું કંઈ કર્યું નથી. એનું કારણ શું? અત્યારે એક આપણે બધા જ લોકોની એવી માનસિકતા બની ગઈ છે કે અત્યારે ગવાર લોકો છે એનો દોર ચાલ્યો છે. જીવનમાં પૈસા કમાવવું બહુ મોટી વાત નથી, પણ જીવનને એક મનુષ્યને રૂપે જીવન જીવવું, જીવનમાં એક સજાગ થઈને જીવવું, જીવનમાં બીજા પ્રત્યે કરુણા આપણે રાખવી, જીવનમાં બીજા પ્રત્યે આપણે પ્રેમ રાખવો, એ જીવનની સાચી ક્વોલિટી છે. બાકી તો જાનવરો પણ જો જીવી લે છે પોતાના માટે. બીજી વસ્તુ આપણે સમજીએ કે અત્યારે ગવાર લોકો છે, ગવાર લોકોનો દોર ચાલ્યો છે. I am drop out, I am drop out, I am drop out. પરંતુ દોસ્ત, તે જે હાથમાં મોબાઈલ પકડી રાખ્યો છે, જે મોબાઈલ છે એ ગવારે નથી બનાવેલો, એ ફોન છે એક હાઈલી એજ્યુકેટેડ પર્સને બનાવેલો છે. તમારા ઘરમાં જે પણ લાઇટ છે જે તમે જલાવી રહ્યા છો, તમારા ઘરમાં જે પણ ગેસ આવે છે, તમારા ઘરમાં જે કંઈ પણ ક્વોલિટી ફૂડ આવે છે, કોઈ ગવાર માણસે નથી બનાવેલી. That's why education is the most important. કેમ કે એ તમને સીમિત નથી થવા દેતું. એ એજ્યુકેશનની વાત કરું છું, અહીં સિસ્ટમના એજ્યુકેશનની વાત નથી કરતો કે તમે સવારે સ્કૂલે જાઓ, સ્કૂલેથી આવીને રેસ્ટ કરો, રેસ્ટથી તમારે જે કરવું એ કરો, નોકરી કરો, પછી જીવનને ત્યાં શૂન્ય બનાવી દો, જીવનમાં ના પ્રગતિ કરો, જીવનમાં ના ગ્રો કરો. આવી કંઈ અહીંયા વાત નથી કરતો. હું વાત એ એજ્યુકેશનની કરું છું કે જે તમારા જીવનની ઉચ્ચતમમાં ઉચ્ચતમ ક્વોલિટી હોય એને વિકસાવી શકે. એટલે ગવાર લોકોને એટલું બધું જીવનમાં મહત્ત્વ ના દો કે કંઈ કરવું નથી જીવનમાં તો બાબા બની જાઓ. 14-15 વર્ષનો છોકરો હોય એ ભગવાનના બે નામ લેવા માટે સોશિયલ મીડિયા એટલું બધું અત્યારે પ્રચલિત થઈ ગયું છે કે એ રાતોરાત વાયરલ થાય છે. ના જીવનની કાંઈ ઊંચાઈ હોય છે. કરવાનું તો કાંઈ નહીં ને, એક બિઝનેસ છે, એક ધંધો છે. લોકો જાઓ તમને પગે લાગે, લોકો જાઓ તમને આમ સારા સારા ભોજન લઈ આવો, તમને સારી સારી હોટલમાં લઈ જાઓ, પછી તમે જે કરતા હોય એ જીવનની ક્વોલિટી નથી ને, એ જીવનમાં લોકોને બરબાદ કરવાની વાત છે. સો થોડી ગહેરી બાબત તમારી આસપાસ પણ નિહાળો અને તમારા જીવનમાં પણ નિહાળો. જીવનમાં થોડી અવેરનેસ લઈ આવીએ, જીવનમાં થોડીક શ્રેષ્ઠતા લઈ આવીએ અને જે માઇન્ડની કન્ડિશનિંગ છે, કન્ડિશનિંગને બ્રેક કરી અને નવા ડેટા, નવી વાત જીવનમાં અપનાવીએ. મળતા રહીએ આ વીડિયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.